જય માતાજી, જય ગોગા મહારાજ. આજે બેસતું વરસ, નવું વરસ છે, એટલે અમે આજે ગામડે આવ્યા છીએ. ગામડે આવ્યા હતા, પછી અત્યારે હાલ જ આવ્યા છીએ, તો ગોગા મહારાજના દર્શન કરવા આવ્યા હતા. દીવાબત્તી કરી હતી અમારા પાઘડીવાળા ગોગા મહારાજ ને આહિરના ગોગા મહારાજ, બે ગોગા મહારાજ છે અમારે. તો તમને બતાવું ગોગા મહારાજનું મંદિર. આ છે અમારા પાઘડીવાળા ગોગા મહારાજ, તો તમે લોકો દર્શન કરી લો. ઘેર આવીએ એટલે પહેલાં ગોગા મહારાજના દર્શન કરવાના, પછી બીજું બધું આગળ કામ કરવાનું. જે હોય ખેતરમાં ખેતરની મોજ લેવાની. દિવાળીમાં દિવાળીમાં ઘેર આવ્યા એટલે ખેતરની મોજ. આ છે અમારે આખું ખરું, જેમાં મેં ગોગા મહારાજ બિહાર્યા. ના શિવાને મારા બે ટેટા પોળો ખેતર વચ્ચે વચ્ચે. જોવા તમે શું કરો લે?
તું શું કરીએ?
હે, શું કરે છે?
બીજી ડીવેટ લગાવીએ,
હે, શું કરે છે?
ફટાકડા ફોડીએ.
શું કરે માનું?
ફટાકડા ફોડતા હતા,
થોડા તને હેડો.
પતી ગયા પણ.
હા, જીગી સાહેબ ગવાર, દેશી ગવારની શેકો વેણે છે. જુઓ,
દેશી નહીં આ તો.
કઈ હે શેકો જીગા?
આ ચોપડી આપણો દેશી નહીં.
ચોપડી, ચોપડો ગવાર,
હા, આ રહી. ચોપડો ગવાર આ તો.
ચોપડો ગવાર કહેવાય ને.
હમ હમ.
દેશી ગવાર તો પેલો આપણે પેલા ખેતરમાં રહે, બરોબર.
દેશી ગવાર.
ચોપડો ગવારની શેકો ખેતરમાં, ખેતરમાં દિવાળીમાં બસ ખેતરમાં જ બધા ગામડે જાય એટલે બધા ખેતરોમાં જ જાય. હા છે ભાભી, એ લીંબુ વેણે જો, લીંબુ પાક્કા પાક્કા લીંબુ ઘણા બધા. ઓ,
ઘર કેવડું મોટું હોય એટલા હોય ને એટલે બીક લાગે છે, ડર બહુ હોય છે ખેતરમાં.
અહીં એમાં દળ બહુ છે, જો આ બધા દળ છે,
પેલું મંદિર જેવું બતાવે.
બહુ દળ છે અહીં. પેલા પપ્પા કામ કરે છે એરંડાના ખેતરમાં, ચારા બધા પાડીઓ નાખે છે. આ મમ્મી રહ્યા, મારા મમ્મી કામ કરે જો. હા, પેલા પપ્પા.
ક્યાં આગળ બીજું ગોગા મહારાજના મંદિર જેવું દર તમને બતાવું. ક્યાં ગયું? હા ગયું. આ તો તમને અસલ એમ જ લાગે કે ભાઈ ગોગા મહારાજનું મંદિર જ હશે. આ મેન દર છે, મેન ગોગા મહારાજનો રાફડો કહેવાય. અને ત્યાં આપણે ગોગા મહારાજના બેહાડ્યા હતા. આ અમારું ખેતર છે, ખેતરમાં આવ્યા છીએ અમદાવાદથી ઘેર. શેકો વેણાય છે. આ ખેતર ખાલી પડી રહ્યું છે, જેમાં અમે તલ વાયા હતા પપ્પા એમને, તે તલ તો કાપી નાખ્યા. આમાં છે એરંડા. ખેતરમાં તો આવી જ મજા આવે, ખેતરમાં ફરવાનું, ખેતરમાં બેહવાનું. બસ સવાર પડે એટલે ઉઠીને આવી જવાનું ખેતરમાં. આવીને ગોગા મહારાજના દર્શન કરવાના, બેહવાનું, છોકરાઓ રમે જાય. એટલા શિવું ને માનવ રમે છે. ત્યાં આગળ ભાભી લીંબુ વેણે છે અને જીગી ચોપડો ગવારની શેકો એ લે છે. આ છે બધા ખેતરો. જો કાલે બી બીજો બ્લોગ બનાવીશું, એ બી ખેતર વિશે જ બ્લોગ હશે. કાલે બી બ્લોગ જે બનશે એ બી ખેતર ઉપર જ બનશે. સવારમાં આવીશું, ફરીશું, છોકરાઓ મસ્તી કરશે, શિવાન, ત્રિષા એ બધા, માનું, કાવ્યા. મળીએ બીજા બ્લોગમાં. કૂતરું આવી ગયું, એ આવી આવી પૂંછડી નીચે કરી દીધી.
પાડેલો.
જો આ છે અમારું બોર ખેતર. આ બધી અમારી ભેંસો બાંધેલી જોઈ, આ દેખાય
ના જઈને આયા ને હવે નહીં, હવે તે તો છઠ્ઠા દાડ હવન રાખ્યો.
એક ભેંસ અહીંયા. મારા બીજા ગોગા મહારાજના, આ હિલના ગોગા મહારાજના દર્શન કરાવું જે ઓરડીમાં છે અમારા.
ગરબા તો હતા, પણ હવે કપડા બપડા પાછા એવા જોઈએ ને, ચણિયા ચોળી બણિયા ચોળી લાવવાનો વેત નતો.
આ ઓરડીમાં છે અમારા ગોગા મહારાજ.
કેટલું લઈને આવ્યા બોલો ઉપર તાર ચાર જણો ને.
આ છે અમારા ગોગા મહારાજનું મંદિર. જય ગોગા મહારાજ.
અમારા રાજુભાઈ
યુએસ.
યુએસ. જય ગોગા બાપા. જે પહેલાં તમને જે દર્શન કરે આપણે પાઘડીવાળા ગોગા મહારાજ હતા, આપા આ છે ગોગા મહારાજ, આહિરોના ગોગા બાપા. આપણે જઈએ બહાર. આ છે બોર, બોરનું મીટર.
ચાલુ હ બોરનું તો ગંધાય એવું, આમ વાયર ગંધાય એવું.
તો ઓઇલ આવે ને એટલે એવું થાય. હવે આપણે જઈએ ઘેર બંધ કરીને.
આ તમારું બાઈક છે. આ રાજુનું બાઈક છે.
લાલાનું બાઈક, અમારા રાજુભાઈનું બાઈક બતાવી, બાઈક બતાવી જીગાઈ.
જોઈ જ છે ને બાઈક તો રોજ જોતા જ હશું.
તો આ છે અમારે બોરના તબેલો, જે અમારા કાકા બનાવ્યો હતો પહેલાં, જે એમના એમ જ છે હજુ, એમના એમ જ છે. તો નવા વર્ષના Happy new year, સાલ મુબારક, જય ગોગા મહારાજ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા મિત્રો, અમારે થોડી મદદ કરો જેથી ચેનલ થોડી આગળ જાય, કારણ કે અમારી ચેનલ માઇનસમાં જીરોમાં જ છે, હજુ નાની જ છે, મોટી થતાં ટાઈમ લાગશે, ટાઈમ કેટલો લાગશે કંઈ ખબર નહીં, પણ સપોર્ટ કરજો થોડો. જય ગોગા મહારાજ.